ઓહો હો, આ તો ઊંઝા છે, કોઈ એને તો કોઈ પડી જ નહીં. નવરાતા આવે તોય બધું મારે સંભાળવાનું. ઓ ઊભા થો, તમને કહું છું.
ઓર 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 ત્રણ દી.
હવે ચમ ઊંઝા ને ઊંઝા રહો છો? આ નવરાતા આવે કોઈ કરવાનું નથી?
ના ના, શું કરો તાર, કેવો પડે છે તડકો ના શંકર ફરે બધા નડતો. થોડી બેટા રેખા, આ મહેમાન આવે છે, ખુરશી લાવજે. તમ છો કો મજામાં?
બસ મજા મજા, પણ તમારે ક્યાં ચિંતા છે કોઈ? આ
ના ના, ચિંતા બિંતા રાખવાની જ નહીં.
તો મારે એકલા ને ચિંતા કરવાની?
ચા તો તમે પૈને આવ્યા છો ને?
હવે ચા પીને આયા.
અમારે શું કે હમણાં પાડો છૂટી ગયો છે, નથી દોવા આલ્યો.
એવું એમ?
ઓવે.
સારું કહેવાય.
શું કહો બીજું?
બસ શાંતિ છે.
સાજે ભાઈ યાદ કર્યા તમે ખરા તાપના?
આ તમે પણ ક્યાં યાદ કરો? આ ખબર ના પડે કે નવરાત્ર આવ્યા, આપણે કોક બધું તૈયાર કરવું પડે.
એટલે નવરાત્રી તો ભાઈ હવે તૈયારી જ છે ને વળી.
શું તૈયાર કરાવ? બધું હમું નહીં કરાવવું પડે?
પણ તમે નોમ લો તો અમે નોમ લો ને, અમે કે નોમ જ નહીં લેવું. હવે કલર દી ભૂલી ગયા લાગે છે.
ગામ વાળાને કોઈની પડી જ નહીં. આ તો આગળ મળે ફરે તારે બધું થાય છે ને કોઈ થતું નહીં.
ના, વાત કરી ભેમા દઈએ ને.
હવે અહીંયા કહેવા જવું પડશે તાર. હાલ પીને આવ્યા પણ
બીજું કહો,
બસ
ભેમા દઈએ ને બધાને વાત કરો, પછી ચાડો ફોન કરીને બધું તૈયાર કરી નાખો.
તો હવે કહેવા જવું પડશે ને અહીંયા.
હોય
કોઈ નંબર બમર તો કશે નહીં મારા પાસે.
છે, મારો ફોન ચાર્જિંગમાં પડ્યો, વાંધો નહીં, તો ફોન કરી નાખો. તમારા છે ને નંબર.
હા
બીજું કહો, એમ ઘરે બધા સુખ શાંતિ?
બસ શાંતિ. તમારે? હા એકદમ બધે કમ્પ્લીટ.
છોકરાને છાપરાને બધા મજામાં? હા, બસ તાર મજા હોય.
તમે આવો, હું પેલાને કહી આવો અને અડધો કલાકમાં ટ્રેક્ટરને કીધું છે, એટલે ઘડે તમે તૈયાર થઈને આવો છો.
હા,
ભાઈ
ચેન ચેન કહેવાનું ખબર છે ને પાછું?
એ તો મને હાલ યાદ છે એટલે કહું છું, બસ તમે તો ફોન કરીને કહેજો બરોબર.
એક કે દારૂડિયા બોને એક અંદર લેવાનો નથી આપણે.
ના ના, હા ઉવે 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 હા રેડો યાર.
વ્યવસ્થિત વ્યક્તિ જો ભેમોજી, એટલે વેરસીજી, ગફુરજી, આ બધાને ખાસ કરીને કહો પરો એ કે રહી ના રહે હો. મય આવું હેડો, વાંધો નહીં.
આ છોકરા તાર કાકો જઈ ગયા?
હા, એ ઘરમાં ઊંઝા હોય.
આવા તો આપને એવું એમ.
હા,
આહા, ભેમોજી તો કેવા ઊંઝા છે, કોઈ ચિંતા તો છે જ નહીં તમારે તો, કોઈ ચિંતા લાગતી જ નહીં.
આગે આગેવાન આયા. એટલે છોકરા કરજો ભરી લાવજે. બેહો બેહો, શેની ચિંતા હોય?
કેમ આ નવરાત્ર આવે છે અને એને કોઈ કરવાનું નથી?
ઓય મારે બેટો નવરાત્ર તો આયા છે
અને પેલા શંકરજી લોબા થઈને ઊંઝા છે અને એને હું કહીને આવ્યો એવા ટાઈમ ગયા છે તારે
એમ. તાવ હેડો, હું શું કરું બીજું તો?
તો આ હેડો તો પેલો અડધો કલાક ટ્રેક્ટર આવવાનું છે, એ પછી આપણે હમું કરાવે એમ.
હા, કોણ પીવું?
હમું કરાવે તો સારું લાગે એમ. બીજું કોઈ ગામ વાળા કોઈ કશું કરતા નહીં, મારે એકલાને પેલું કરવાનું.
ના ના, અમે છે ને તમે આવો હેડો. આમ પેલા ગફુરજીને બોલાયા, ગફુર રહીને વેરસીને.
એને કહેવા જવું પડશે, નંબર કોઈ છે નહીં નંબર તો ફોન કરીને કહો વળી.
મારા પાસે નંબર છે તો ગફુર નો વેરસીને બે હું આપણે તો ફોન કરીને આપણે જોડે હું ફોન કરીશ પડે ડાયરેક્ટ ગામમાં આવી જાય.
ચાર આવો છો, તરત આવો છો કે હોય?
આવો હેડો તમે, આ ચેડી ચેડી હેડો તમે, હેડો હું આવો
એટલે પેલો ટ્રેક્ટર બનતો તે આવી ગયું છે, અડધો કલાકમાં કીધું તો.
એમ. એ મુન મારો છોકરો બે આવો હેડો તમારી હાથે આવો.
એવું એમ? હા, લ્યો તાર.
હા, ચા પાણી કરવું નહીં જવાનું ચા મેલી આલો.
પછી ચા પાણી જ ના આવે, પછી પેલું આપણે હરખું કરાવવું પડે ને.
હા હેડો તો પછી આપણે
ચા તો હું આવીશ ને એટલે ફેર પીછે પડે.
હા હેડો. એટલે મારા બેટા આગેવાન આવીને ગયા છે, છોકરાને લઈ દો હારે એટલે નવરાત્રી તૈયાર કરવા. એ છોકરાઓ, છોકરા ઓમાં આવે.
હા, આવરો શું?
આ પેલા આગેવાન આપણે આવીને ગયા છે, આપણને નવરાત્રીનું કહેવા કે તમે તૈયાર કરવા આવો હેડો, કે બધાને હાથ હેડો આપણે દાદા આવો.
હાલો.
વળે ના જાય તો આગેવાન વડે રિસીવ મળશે.
હા,
ખોટો ગામમાં મેળા મારશે આપણે કે મારા બેટા ઘરે ઘરે હાથવા આયા તો કે આયા નહીં. એટલે છોકરા પેલા આગેવાન ને શંકરજી તો કોમ કરી રહ્યા છે, હીરા બે જણા જ છે.
હા, હવે
પેલા ગફુરજી હજી આયા નહીં લાગતા.
હીરા નહીં આયા હજી લાગતા.
આપણે બી હટાવતા રહ્યા લાગે કે ને. છોકરા હેડે એટલે હમણાં આગેવાન આપણે જમી બેઠા.
હવે એમ તો કઈ હજુ આયા નહીં.
આગેવાન તો ઊભા છે.
તો તમે કેમ આટલા મોડા આવ્યા?
આ થોડુંક મોડું થઈ ગયું. હાલ તો તમે તમે કઈ તૈયાર આમ ચેડી ચેડી તમારી આયા.
તારા લ્યા છોકરા તાર બાકી ગયા તો તું કેમ પ્યાલેથી આવતો રે ના લઈને?
કેડે આવે રાહે. ઈ તો હવે ઈ તો હવે ઘરમાં નોના થઈ ગયા, હું મોટો થયો.
એવું એમ?
ઓય,
તો સારું, તો આ બધું આ લેવાનું છે આપણે નવરાત્રી મારે.
હા,
ટ્રેક્ટર કેટલે આવ્યો ને
ટ્રેક્ટર મેં અડધો કલાકનું કીધું, પણ હું ફોન કરું હજી આવ્યો નહીં. તું કેમ નહીં આવ્યો?
એમ હારડો તો. ઓહો, શંકરજી હોય મસ્ત રાખે.
હેલો,
હે,
કેટલા આવ્યો? એવું એમ? સારું, આવે હેઠે માણસો બધા આવી ગયા મારા. તું આવે ફટાફટ. એ હા,
પકડો પકડો પકડો. મારું છે હારું ને મારું બેટું. પેલા ગફુરજી ની કેટલે આયા? હજી સુધી આયા નહીં.
પણ આ પથરો એને બરાબર નહીં.
ગફુર ઉભા હું ફોન કરું.
ફોન કરો, ફોન કરો. કપૂરીઓ કોમ છોડતે તે આટલી વાર આબુ ના પડે ફટાફટ.
ભુવન તાર હલો, એટલે રિંગ જાય રહી છે એટલે ફોન નહીં ઉપાડતો. બરોબર વળે કરું.
હેલો, એટલે ગપુરી હેડકી હેડો, આગેવાન તારી વાટ જોઈને બેઠા હતા. શંકરજી બધા અમે આવી ગયા તો તો વાર થાય એમ હજી. આ તો હજી કે વાર થાય એમ થાય કરો.
શંકર કાકા ઉપડાવજો.
એમ થોડું ચાલતું છે કોઈ ચાર ના થોડી ઘટાવરા તાપના.
આલે હું શંકરજી આલો ફોન, તો શંકરજી હંગત બોલે હમણાં.
હલો, એટલે કહેવાનું મારે એમ થાય કે અમે ચાર ના મથારા થાવી ગરમીના, તો આટલી વાર ના ફટાફટ આવી ગયો હેડો. અમારે એકલું નથી મારા ભેમાજીનો ડિસ્કો કરવાનો, તમે આવશો ને પતો તમે ડિસ્કો લેવા
હોવા પાછો ઓ ઉલડી ઉલડી રમશી પાછા ને.
હોવા પાછા. તારે ઉલડી ઉડીને રમતા હતા ગઈ નવરાત્રી તો. હા રોડો ફટાફટ હેડો આવે, આવી ગયો આવી ગયો એમ ના હોય.
અને પેલા કે પેલા શું નામ છે, એટલે આ વેરસી નહીં કરી લેતા આવતો કે
હોય એટલે વેરસીને લેતા આવજો હાડે ઓ જલ્દી કરતો, વાર ના લાગે પાછી. ના કમી મેલે એટલે હેડશે પર આ પાછા મુન ભેમોજી. હવે પાછી ગરમી થડી છે બહુ.
ઓય
સારું હા
આવે રો.
હોય હોય
એને ફોન લગાવ્યો
હેડો તો આપણે એટલે આગળ વેણો પર એટલા ઘડે આપણે આટલું
આગેવાન વેરસી ને ભાઈ
હા,
આવજો પથરો ઉપડાવા.
કપૂર આવેલા છે.
એને ફોન કર્યો તો એટલે શું કહે હીરાઈ?
હોય તમે બોલ દો થોડાક આવે એટલે આટલી વાર આ ચાર નાખે મધેરા છે ભેમોજી શંકરજી ચાર ના મધેરા છે.
ઓવે આવે ઓવે આવે એટલે હું કહું તારે
હાવ આવું હે. અને હવે ડીજે આવે છે ને પછી બધું તૈયાર થાય એટલે તો ઓમ ઓમ ડિસ્કો કરવા મળશે બા.
એ તો હા પેલા જ આવશે રા પાછા.
હો પાછા
તો પછી
તો હું શું કહું, આ પથરો તો આપણે ગફુરી ઉપડાવશું.
હા,
એ ભલે મોટો પથરો ભલે પડ્યો, ભલે શેપટા કાઢતા.
હા
તમે કેમ મોડા મોડા આયા છો?
અરે
બસ આ મોજમાં આવે એટલે મોડા મોડા.
આ બધા આ બધા બાવડા કોમ કરે ને તમારે કેમ મોજમાં હવે રહી રહીને તાકો?
આ તો આ ગફુરી આયા તો
એમાં કેવું હતું સરપંચ ખબર છે કે હું પાડોના ક્ષેત્રમાં છે ને થોડી સાર વાટવા ગયો હતો એટલે મોડું થઈ ગયું છે.
હા, હવે
હેડો.
તો પણ આ મેં તમને ચારને ફોન કર્યો છે.
તમે ચાર ફોન કર્યો તો ફોન ચાર ફોન કર્યો તમે.
એમાં કેવું હતું ભેમાજી કે હું સાર સોર વાગ્યો હતો ને એટલે વાર થઈ ગઈ. હવે તમે ચૂપચાપ રહો, કોમ કરો. લ્યો સરપંચ શું કરવા હાજર હતા?
આ પેલા પથરો નાખવાનો છે.
હા
આમ તમાકુ કરો.
એ ગફુરજી ગફુરજી ગફુરજી,
અને ભેમાજી નવરાત્રી હાથે કેટલે આવી
હા નવરાત્રી ઉડે આવે છે કોને આપણે શ્યામણ આવી ગઈ છે.
હવે
અને રવિવારની ક્યાં આવે?
રવિવારની આવશે રમશી પરા, સોમવારે આપણા ગામમાં.
સોમવારની આપણા ગામમાં એમ ને તો બે દાડા દાડા હેડો.
અને તમે કેમ આમ ચાંદ આવું છું આવું છું આઈ ગયો આઈ ગયો, હાવ હાવ આવું કરવાનું યાર.
હોવે
એટલે શંકરજી તમને ના કીધું હાલ મેં હું પારોના ક્ષેત્રમાં સાર સોરવા ગયો હતો
હું શું કહું,
હા,
સાહેબ સોરવા જતો પાછો લેવા તો
એટલે વાઢવા ગયો તો હું કહીને કીધું મને છે ને બહિર કેમ ચેરો આલો એટલે હું વાઢવા ગયો હતો.
પણ તમારે એટલી તો ખબર પડે આ કેવો પડે છે તડકો, તોય આ શંકર ફરે બધા નડતો, તોય આ નથી અત્યારે હોય કોમ કરતો.
પડે
એ તમે કોમ કરો, હડો પેલું ટ્રેક્ટર આવેલું છે.
તમે તો અમે બધી મકા નડવા આયા લાગે છે. હેલો હાડો
તમને કહું છું પેલું ટ્રેક્ટર આવેલું છે.
પૂરા પાવરમાં આવી ગયા. આ સરપંચ.
કેટલી વાર?
હા તમે તમે એ વેરસી તું આ ઉપર અરે ઉપર આ બે વેરસી બે ઉપાડો, વેરસી બે
પેલા નાખો હેડો ફટાફટ. હું જોઉં આવ્યું કે નહીં આવ્યું.
ઉપાડો હડો.
ઉપાડો. એ વેરસી ભાઈ આવું પડે
હા
અલા ભેમા, ભેમા તો
લે ઉપર.
ઉપાડો.
અરે બાબા,
એટલે ઉપાડો કે ઉપાડો?
એટલે ઉપર કી વેરસી.
સૌથી નાનો હતો એક જ રાખ્યો તમારે બદલે થઈને.
હોય અમે તો મોટો ઉપાડ્યો હતો.
મોટા મોટા પતરા બધા નાખી દીધા અમે. હોય
આ નો નો હા,
હું શું કહું, આ શંકરજી સરપંચ ને બધા ભેમો ના શું કરે છે?
આ આપણે ફેર કાઢેરા હે
તો ઉપાડવું તો પડશે જ ને, કે આપણે પેલા ગાણા હા પાક હોય ને તો કોઈ તાકાત નહીં, આ તો ખાઈને કે ખો જેવું થયું.
તો ઉપાડવું તો પડશે. હા લે હેડ લે,
હે સરપંચ, ટ્રેક્ટર કેટલા રહ્યું?
હા, પેલા ફોન કરીને કીધું કે આવરો આવરો કરે, પણ હજી આવ્યા નહીં. કીધું ચમ
અને આ ફેર પાહું હે
લાગે મને ફોન કરો પણ ફટાફટ ટ્રેક્ટર ચારનું આવેલું છે.
ફોન કરો કે
ફોન કરું છું, પણ જેટલા દસ ફોન કર્યા.
મોજો કહું, લાઇટ એનું ડેકોરેશન સારું કરજો પાહું.
હા, હવે હવે પણ આ બધું આપણે હરખું કરીને બધું કમ્પ્લીટ કરાવું.
આ ટેટે ને બેટે હોય.
પાછળ
ટ્રેક્ટર વાળાને ફોન કરો, પાવડા નહીં લાવે ભેમાજી તમે?
ના પાવડા શું કરવા? ટ્રેક્ટર આવે છે એટલે પાવડા શું કરવા છે?
પાવડા મોડો કે ટ્રેક્ટર આવે તો શું કા પાવડા એમ.
એ વાત. ટ્રેક્ટર ત્યાંનું બોલાવ્યું છે.
ટ્રેક્ટર પેલા મુકેશ ભૈર્યા ખબર છે, એ નવું ટ્રેક્ટર લાવી દે હમણે.
હોવે ઓ
હે ચાલ લાવ્યું.
હાથનું છે.
એટલે એ તો જયારે હોય ત્યારે નવી જાતન લાવતા હોય તો આપણે કોઈ નહીં લાવતા.
હમણે પેલા ફેર વડે ઇકો લાવ્યો હતો.
આપણે તો બાઈક લાવવાના પૈસા નહીં કે તમે
રેવા દે, તમે તો લાઈન બેસી ગયા બે બાપ બેટો બે, અમારે જ નહીં મેળ આવતો મારું ઓળખ્યું.
હે પેલી પેલી ઇકો લાવ્યો એટલે ફેર ટ્રેક્ટર લાવી એટલે એને ફેર ખટારો લાવશે હતા.
હા જેસીબી મગાવે ને એટલે આખા ગામમાં સારી કરતા હેડ્યા હતા ને પોતે.
આ રોડ ખોતરી નાખે છે સીબી હાથમાં ના હારી લાગે.
તમારા બાઇકમાં ચમચમ છે.
અમાર બાઈક તો રેડી આમ રેસ ચાલતા પેલા પ્રૂમ દઈને તોડે પૂછો છોકરા.
હે આ કામ કરજો ફટાફટ.
વાતો નહીં કરો ને આ કામકાજ કરો હડો.
તમે મોડા મોડા એને પટી ગયું હોય.
ફોન કરો, નાખો ને નાખો પણ ફટાફટ એનો.
એક તો સરપંચ લોહી પી જાય છે, સરપંચની દવા કરવી પડશે.
હા
કેમ ભેમાજી લાગે?
હા,
ઈને તો છે ને દોયડો કરવો પડો છે.
જો દોડો કરવા.
એટલે હું કોમ્બો નહીં હોતો, આ તો હું આઈડિયા વીઆઈ નું કાર્ડ છે સરપંચ,
હા,
હા, એવું એમ.
વીઆઈ નું કાર્ડ છે. હો
અને તમને કહું છું, પાવડી કેમ કોઈ બોધી નહીં?
હા, આ થોડો ઉતાવળમાં હતો ને એટલે નતો બોધ્યું.
લે તો હાલ બોધો પડું, બસ મને હાલીને જાજે પા.
હા તો લાવો કે. હા અરે બધું નહીં પડ્યું કાપુ.
હો, અહીંયા હોય છે નાખો તો હાલ ભીડાવો કઈ.
હા લો તાલ મૂકી લારો. હો બોલતે નહીં આવો.
હે શંકરજી,
હો
હારું, બરોબર હેડો.
તમે ચમ ઉભા છો યાર? થોડું કામ કરો કે અમે તો ફેટ કાઢી ગયા તરત ને તરત.
એટલે આટલી ઘડા અમે ફેટ જ કાઢતા હતા.
એટલે ગફુરિયા તું આ તો
દોરામી કાઢે એમ ને?
ઓ હવે દોરા તમારા ભાગમાં રાજા છે
હા હવે બાને ઉંમર વધારે થઈ ગઈ છે.
આપણે કેટલું કામ કર્યું? આ બધી બધા આપણે પથરા બધી આપણે ના ઉપાડ્યું.
તો પછી
આ તો હવે આયા છે પાછા.
આ તો હાલ આઈ એક પત્ર ઉપાડ્યો ને બે કાગળિયા વણ્યા, બસ બીજું કશું
હા
એમાં થાજા
નહીં કર્યું.
તેમાં થાજા પર.
ભરા આખો ખટારો ભરાય ને ખટારો એટલા ખોટું પાડ્યા.
હા હોય
સારું કાપો નથી ભેમાજી કે તમે કાપવામાં
આ તો એક પાવડો ના હોય ને થાતી રે.
એ ભેમા કાપો મત, અમે કરજો.
ઓછા નહીં આવતા. એટલે એ હમણાં તો ભેમો ભેમો નથી કે ને ઓલો લાફડા છે પાહુ.
હવે નહીં
હોવે ભેમો ડોન છે ને જી છે પાહુ, એટલે ભેમોજી કેવાના ને તોડાવશે ને તો આપણે બેન તોડાવશે પાહુ.
એવું હવે નહીં સારું લે આપણે
હોવે થોડા માપ મારો. એટલે શંકરજી ટ્રેક્ટર આવડે છે?
હો હો હું ટ્રેક્ટર હાકું ને
હું શું કહું છું?
હા
એકદમ ક્યાં
તમે જોજો હમણાં ચાર ને પાંચ પાવડો બધી સાપ
ના એ રેવા જે.
એટલે
અરે હમણે ચાર ટાયર આવે ને ટ્રેક્ટર ચાર બે ટાયર બે ટાયર ને રાખતા બે ઉડાડી નાખ.
બે ની એક જ ડ્રાયર રાખશે, એક જ.
બે નહીં બે ટાયર ઉપર ભમાઈ નાખું.
એવું છે તો તમારી ગાય થઈ ગયા.
હા આવડો હતો ને આવડો તારનો મારા કાકા આવડો આવડો કેટલો ટ્રેક્ટર લાવ્યો
ના ના તમારી ગાય થઈ ગયા. હવે કે હોય તો બે
હે
ઈ તો રમે
લીટર દૂધ કાઢે તમારે.
એટલે પણ રમકડા છે
કે તમે રમે જો.
રામકડા નહીં કાયદેસર રાખો ભાગે.
એમ છે ઠોકતા તો નહીં ને?
હા, ના ના, આપણે ભાડ દો.
ના કે જે પીટે અડ્યું ને તો ટ્રેક્ટર ને બેક્ટર
હે સરપંચ,
ના તો
ભાગી જાહે.
હું શું કહું, શંકરજી ફાડવામાં શું ઊંચા નહીં આવતા, કોમ કરાવવાના હોજ પડશે પરી હોય નહીં.
બોલો બોલો. હા, મોટું મોટું પાડે છે પણ
આપણે કોમ ને થઈ ગયું છે હવે, ટ્રેક્ટર
જીકાવે જબર.
હોવે, આ તો પેલા જેના ટ્રેક્ટર રમાડ્યા છે એમ અહીંયા એવું લાગે કે હું મોટો રમાડો.
વાળા ને ટ્રેક્ટર વાળા ના બાજુ. એ ઓ આગેવાન, આપણે કોમ થઈ ગયું છે, મેણી બધું મેણાઈ ગયું છે.
હા, ઓવે, કશો વાંધો નહીં, તો ઘડી બેહો સાઈડમાં.
ટ્રેક્ટર આ બાજુ પાવડો પાવડો મારો.
હા, હું શું કહું, મારે મોડું થાય તો હું જઉં.
હા બોલો. બરોબર, હું ટ્રેક્ટર વાળાને પેલા ફોન કરવા દે.
એટલે ટ્રેક્ટર વાળા તો હોજ પાડશે, વાન જવા દે બચારા.
પણ હું આને પૂછવા દે.
મારે ધોરા ઊભા છે, બીજું કોઈ નહીં.
પણ પૂછવા તો જો,
તોરો નથી પૂછવું નહીં, એટલે તમારે તમારે જવું હોય ને તો જો ને ડોસી પાવ પોઠો લઈને આવતી હશે.
તો તમારે જાઓ જો. તે વેરથી
હમણાં ફોન તો કર્યો હતો.
હા,
તારો ઢોરો ઉભો, અમારે શું કોઈ કથાડા ઉભો છે?
તમારે કધારા ઊભા હે તાર
જાર કો કોમ હોય તાર ભાઈ ઢોરો ઉભો છે, ઢોરો ઉભો છે, બોરું ખાલી નીકળવા વાળી રાખે છે.
બોનું નહીં કાઢતો.
ઓએ શંકરજી,
હે
એટલે અહીંયા તો ડોસી છે ને, હવે ધોકો લઈને આવતી હશે એટલે
હું શું કહું છું,
હારું હારું, ના ના, રાજ રાજ વાળો કઈ વાંધો નહીં.
ડોશી અમની ખાઈ જાય એવી આવશે ચેડે.
હા, અમારા ભાગે થોડું વધારે કોમ આવશે, કોઈ ફેર નહીં પડે.
તારે જવા દીધું તમે જાઓ.
હા હા, એ તો એવું વધશે ને તો હું કરીશ કોમ.
હા, હારું
હે
ઈ નહીં વધે હો, નહીં વધે.
હારું હારું.
હે, તમને શું કહું, કાલ હું ફોન કરું તો આવજો.
હા હા હા, ફોન કરજો, આવી હો.
એ યાર,
એ બેહો તા.
તમે હમણાં ફોન તો કર્યો તમે
હા, શું દાદા,
એ સારું.
ટ્રેક્ટર વાળો કે આવેરો છે કે હવે?
તમે તો ટ્રેક્ટર લેવા ચાર ના જ્યાં છો હજી?
મારે બીજે હેડ તો એટલે પાવડો હોય.
એવું એમ? મારે મોણસી બધા વેરી જાય, એક તો મોણસી હેડે ખરો.
તમે તાર તમારે જાવું હોય જો, હું તો હરખું કરીને જઉં.
સારો તો બધું ઓમ લાવજો ને પછી ઓમ નખાવજો બધું.
તમે એકલા રહો, બીજાને જાવું હોય અહીંયા જાય. તમે તાર તમાર ગોમવાળાને કહો પર કે તમારે જાવું હોય જો એમ.
સારું.
કે અમે
તમે હોય રહો, તમારે જાવું હોય અહીંયા જો.
અને
અમે આ હરખું કરાવવા પર આ તમારા આગેવાન રે હીરા હરખું કરાવશે.
હું પંખા ઉપર ચડી દીધું લેખન.
હા તો આવો રા તમે સાઈડ.
હા, અમરેલી.
ઓ કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે, કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે. આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે, કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે. ઓ નવલિયા રાતના છોકરે સજાવ્યા, કુમકુમ કેસરના સાથિયા નવલિયા રાતના છોકરે સજાવ્યા, કુમકુમ કેસરના સાથિયા પુરાવ્યા. આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, કુમકુમ પગલે માડી પધાર.